Audio Jungle.
સરકારે આ તો એટલે જે અધિકારીઓ હોય તે ગભરાવે, શું કે આ તો સરકારનો આદેશ છે, તમારું કંઈ નહીં ચાલે, એટલે તમારે ખાલી કરી જ દેવાનું. ને આપણે ડરના માયરા, કાયદાની જાણકારીના અભાવે આપણે ખાલી કરી બી દેતા હતા. એટલે હવે જાગવાનો સમય છે. સાથે પ્રકૃતિનો આ વિનાશ, જે મેં કીધું ને કે અમદાવાદની હવા બી ખૂબ પ્રદૂષિત બની ગઈ છે. વાપી તો આપણા એશિયામાં, એશિયા ખંડમાં સૌથી મરી ચૂક્યું છે ખરાબ રીતના આપણા દેશની. એટલે હવે આપણે જો જાગવું હોય તો હજુ બી સમય છે કે પછી લક્ષ્મી મિત્તલ હોય કે બીજા કોઈ પણ ઉદ્યોગપતિઓ છે, દિલ્હીમાં બે હજાર જેટલા અબજોપતિ છે ઉદ્યોગપતિઓ.
પંદર તારીખે આવે છે.
ત્રણ પંદર, આજે કાલે ત્રીજી.
હા,
હા, બરાબર, પંદર તારીખ.
પંદર તારીખે આવે. હમ પંદર પંદર ચાલો નહીં તો હું તમને કહીને જણાવું. હમ નહીં નહીં, કંઈ નહીં, તમને એડજસ્ટ કરીને કહો ને એટલે પછી આ લોકોને મારે કહેતા ફાવે, ટૂરવાળાને ને એ લોકોને ખાસ કલાક કલાક જણા પડે.
એ લોકોને ખાસ એંગેજ કરે.
તમે તો એ લોકો બી એડજસ્ટ કરી લે તમને કંઈ નહીં.
આપણે ઘરમાં જ કે
બસ તો કંઈ નહીં, તમને તે કાલ નંબર છે ને મારો, એટલે આપણે પછી એ લોકોને વાત કરી દઈએ કે ભાઈ આ તારીખ આવે તો ત્યાં જવાનું છે. ઠીક છે, બસ બસ બસ, કંઈ વાંધો નહીં, ચોક્કસ.
હમ હમ દાડો છતાં દિવસ તમારી રીતે જોઈ લો, પંદર જ આવે તો પછી કઈ.
નહીં નહીં નહીં, ચોક્કસ. જોઈ લો. હા, એટલે ચૌદ તારીખ વાળું પેલું રવિવાર બધું,
હમ હમ
એટલે પંદર આવે તો બહુ વાંધો નહીં આવે. એવું, હા, પંદર જ આવે. હમ હા, તેરની આવે ને એટલે બરાબર પંદર જ આવે. એટલે તો તમે બે દિવસ આજે ચાર તારીખ છે.
અઢારસો સત્તાવન નો વિપ્લવ, ખૂબ લડી મર્દાના વાલી, વો થી ઝાંસી વાલી રાણી. એ કેમ ભણાવવામાં આવે છે ખબર છે? કેમ કે એ બ્રાહ્મણ હતી. એ બ્રાહ્મણ હતી એટલા માટે એનો ઇતિહાસમાં રેફરન્સ છે. પણ તાત્યા મામા ભીલ એ ભીલ કમ્યુનિટીના લોકો હતા, એટલા માટે એ સમયે અંગ્રેજોએ કાયદો લાવેલા, એક્સ ક્રિમિનલ ડ્રાઈવ.
એક્સ ક્રિમિનલ ટ્રાઇબનો મતલબ થાય જન્મજાત ક્રિમિનલ લોકો, ને ભીલ સમુદાયના લોકો હતા. તો એનો મતલબ શું થયો? જન્મજાત ક્રિમિનલ લોકોનો મતલબ થાય છે કે એમને પોલીસ ગમે ત્યારે ઉચકી જાય, ગમે તેટલા દિવસ સુધી એમને જેલમાં પૂરી રાખે. એ પરિસ્થિતિઓ તે તે સમયે અંગ્રેજોએ આપણા લોકો સાથે કરી, ભીલ સમુદાયના લોકો સાથે કરી, એક્સ ક્રિમિનલ ક્રિમિનલ ટ્રાઇબના નામે. એ પરિસ્થિતિ તે સમયની હતી. એનો વિદ્રોહ જે છે ને, એ વિદ્રોહ તાત્યા મામા ભીલના અંદર દિલમાં જ્વાલાને જેમ ભડકી રહ્યો હતો. જેલમાંથી ભાગીને આવીને એમણે એક ટોળી બનાવી. એ ટોળીનું કામ એ હતું કે અંગ્રેજોને લૂંટવું, જમીનદારોને લૂંટવું, ને એમને લૂંટેલો જેટલે પણ એમના પાસે જે ઇન્કમ આવતી એ આપણા સમાજમાં વેચી દેવું. ન્યુયોર્ક ટાઈમ્સ નામના પેપરે છાપ્યું કે ભાઈ, ભારતના અંદર બી એક રોબિનહુડ છે. એ રોબિનહુડ કોણ છે? તો તાત્યા મામા ભીલ. એને મામાના નામે ઓળખે છે, એને મામાના નામે ઓળખે છે. ને એ વ્યક્તિ જમીનદારો, સાહુકારોને લૂંટીને ગરીબોમાં વેચી રહ્યો છે. હવે આપણા માટે આ વસ્તુ એટલા માટે મેં રેફરન્સના તૌર પર લખી રહ્યો છું કે એ સાહુકારો ને જમીનદારો હતા કોણ એ મેં તમને પાછળથી કહીશ. તે જમીનદારો ને સાહુકારો બીજા કોઈ નહીં હતા, ઠાકુર અને વાણિયા લોકો. એ અંગ્રેજોની ગુલામી કરતા હતા, અંગ્રેજોના ચાટુકારો હતા. એ અંગ્રેજોના ચાટુકારો આપણા સમાજને લૂંટવાનું કામ કરતા હતા. કેમ કે તમને મેં આ વાત એટલી કોન્ફિડન્સથી એટલા માટે કહી રહ્યો છું કે હું બામસેફનો રાષ્ટ્રીય પ્રચારક રહી ચૂક્યો છું ને એ વિસ્તારમાં પણ કામ કર્યું છે જ્યાં તાત્યા મામા ભીલ પેદા થયા. એ વિસ્તારોમાં બી હું ગયો છું જ્યાં સાતપુડાના જંગલો, જ્યાં આગળ આપણા આઈએએસ આઈપીએસ લેવલના લોકો ત્યાં.
પરંપરા અને રીતિ રિવાજ મહેરબાની કરીને એમાં આવીએ એવી હું બધાને વિનંતી કરું છું. આ એક જ વસ્તુ આપણી આવેલી છે. મુકેશભાઈને ત્યાં પણ આપણે કરેલી બીજી એક છે, બીજો બી એકાદ કંઈ કરવાનો છે અત્યારે આપણા તિઘરા ગામમાં. એટલે અમે કરીએ છીએ, અમે હું ધર્મેશભાઈ અને અમારી જે ટીમ છે એ આજ સુધી એકસો પંદર જોડા એટલે બસો ત્રીસ છોકરા પરણાવેલા છે માથા ઠોકાવીને. ફેરો બેરો ફરવાનું આવતું નથી એમાં, હિન્દુર બી નહીં ભરીએ. છોકરીઓને હું કહું છું કે સારી રીતે જીવવું છે કે દેખાડો કરવો છે? આજ સુધી બધી દીકરી એવું જ કીધું કે આપણે સારી રીતે જીવવું છે. તો તાત્યા મામા માટે આજે જે દિવસ છે એમનો, તો બાબા સાહેબ આંબેડકરે જ્યારે બંધારણ બનાવ્યું આપણું, તો બંધારણ બનાવીને પણ એનું અમલીકરણ એટલે કે તાત્યા મામા ભીલનો જન્મદિવસ છવ્વીસમી જાન્યુઆરી બરાબર બસો ને આઠ વર્ષ પછી એ છવ્વીસમી જાન્યુઆરી એ બંધારણ ઓગણીસો ને પચાસ એ દિવસે બંધારણ લાગુ કર્યું છે. એટલે કેટલું મહત્વ છે. આજે ટ્રેન ઊભી રહી છે, એમનું જે મંદિર છે ત્યાં ટ્રેન ઊભી રહી છે, પૂજા કરીને પછી આગળ વધે છે. એટલે આપણે આપણા હીરોને આપણે જ ઓળખતા નથી. આપણે સમય ઘણો થયો છે એટલે વધુ.
હજારો લોકો લગ્નમાં માહોલી રહ્યા છે, ત્યારે આપણે આપણા લગ્ન પ્રસંગ છોડીને અહીં આપણા દેશના મહાન વિભૂતિ ને આપણે સ્મરણાંજલિ અને શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છે, તો આપણે પોતાના માટે પણ એકવાર જોરદાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. એમ તો અનિલભાઈ હોય કે વિજયભાઈ હોય કે બધાએ વક્તાઓએ બધી ઘણી બધી સારી સારી માહિતીઓ આપી દીધી છે. વિજયભાઈએ તો આખું એમનું જીવન ચરિત્ર જ કહી દીધું છે. તો પણ ખરેખર એક વસ્તુ હતી કે અંગ્રેજોમાં એટલો બધો ફફડાટ હતો ને બિરસા મુંડાજી, આપણે આ તાત્યા મામા ભીલ અને બિરસા મુંડાજીનો, આ તાત્યા મામા ભીલને જ્યારે એમણે દાટી દીધા પછી પણ એ લોકો તે જગ્યાએ જતા ગભરાતા કે આ તાત્યા મામા ભીલનું ભૂત જે છે તે અમને ક્યાંક પકડી નહીં લે, અમને મારી નહીં નાખે, એટલી હદે એમનો ધાક હતો. અને આજે પણ દરેક ટ્રેન ત્યાં જે ડ્રાઈવર છે તે ધીમી પાડીને માથું નમાવીને વંદન કરીને ત્યાંથી આગળ વધે છે પાતાળ પાણી રેલવે સ્ટેશનથી. અને આજે તાત્યા મામા ભીલ છે એવા અનેક યોદ્ધાઓ આજે આપણે જે ખોવાયેલી જે આપણા વીર શહીદોની યાદીઓ હતી તે હવે ધીરે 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 બહાર આવી રહી છે. બાકી અત્યાર સુધી આપણે કેવું, પેલા અમિતાભ બચ્ચન હોય કે સચિન તેંડુલકર હોય કે વિરાટ કોહલી હોય કે બીજા બધા જે છે તેને જ આપણે તો મહામાનવ સમજ્યા કરે. તે લોકોએ આપણા હારું કંઈ કર્યું છે? અત્યારે આપણે આખો દિવસ દડો ટીપતા જોયા કરીએ પેલા લોકોને, તો એનાથી આપણને એક બી રૂપિયાની કમાણી થતી છે? ખાલી સટ્ટા રમવા વાળાને થોડી ઘણી થતી હશે, પણ તેમાં બી હારવા વાળાઓની સંખ્યા વધારે હશે, એટલે કમાણી તો આપણી કંઈ છે નહીં. તો પણ જે લોકોએ આ ભીમરાવ આંબેડકરજી હોય કે તાત્યા મામા ભીલ હોય કે બિરસા મુંડાજી હોય, એ લોકોએ આપણા પૂર્વજો માટે, આપણા દેશ માટે, આપણા સમાજ માટે એ લોકોએ પોતાના જીવનું બલિદાન આપેલું, ત્યારે આપણે આજે આટલી સરસ અવસ્થામાં બેઠા છે. બાકી આ બધી જે વાતો કરે લોકો કે, એટલે લોકોના મનમાં એક સવાલો બી થતો હે કે આ જળ જંગલ જમીનનું શું છે, આ વિકાસ છે. પણ આ વિકાસ હવે ધીરે ધીરે એટલો બધો અઘરો થઈ રહ્યો છે કે દિલ્હી હોય કે અમદાવાદ હોય કે વાપી હોય, જે જે બધા મહાનગરો છે હવે રહેવા એની હવાઓ હવે રહેવા લાયક નથી રહી. અને જે આપણે સિગરેટ નહીં પીતા હોય ને તેને તેના કરતાં પણ પાંચ ગણો જે હાનિકારક ધુમાડો દિલ્હીની હવામાં અત્યારે વ્યાપી રહ્યો છે. લોકો ઓક્સિજનના સિલિન્ડર અને ઓક્સિજનની ચેમ્બરમાં બેસીને શુદ્ધ હવા હવે વેચાતી લેવા માંડ્યા છે, જે આપણને કુદરતે અહીંયા મફતમાં આપેલી છે. ને બીજી વસ્તુ, લોકો એમ કહે કે આ બધા અમથા આંદોલન કર્યા કરે, હું જળ જંગલ જમીન, કાંઈ તો ફાયદો થતો નથી. પણ ઘણા બધા લોકો આજે પણ આપણો.